હળદરવા સ્થિત ઇસમુ હોલ ખાતે કડીવાલા ઘાંચી સમાજ વેલ્ફેર ટ્રસ્ટ દ્વારા વડીલોનો સન્માન સમારોહ તેમજ જરૂરતમંદનો સહાય વિતરણ કાર્યક્રમ યોજાયો ભરૂચના પાલેજ નજીક આવેલા કરજણના હળદરવા સ્થિત ઇસમુ હોલ ખાતે કડીવાલા ઘાંચી સમાજ વેલ્ફેર ટ્રસ્ટ દ્વારા સૈયદ હઝરત રફીકુદ્દીન પીરદાદા સાહેબની અધ્યક્ષતામાં વડીલોનો સન્માન સમારોહ તેમજ જરૂરતમંદો માટે સહાય વિતરણ કાર્યક્રમ યોજાયો હતો કડીવાલા ઘાંચી સમાજના જરૂરતમંદોને સહાય વિતરણ કરી એક ઉમદા અને સરાહનીય કાર્ય થકી અન્ય સમાજ માટે પ્રેરણા સ્વરૂપ બન્યા છે કાર્યક્રમના પ્રારંભે ઉપસ્થિત મહાનુભાવોનું પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું સાથે સાથે સમાજના વડીલોનું સાલ ઓઢારી અને પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું સૈયદ હજરત રફીકુદ્દીન પીરજાદા સાહેબે મીડિયા સમક્ષ નિવેદનમાં જણાવ્યું હતું કે કડીવાલા ઘાચી સમાજ જે એક કચરાયેલો વર્ગ છે એમના સંતાનોને ઘણી તકલીફ પડતી હતી એટલે તેઓએ મને કહ્યું કે અમે સહાયરૂપ બનવા જઈએ છીએ આજના સંમેલનમાં કડીવાળા સમાજ થકી કડીથી કડી મળી છે અને હું કડીવાળા ઘાચી સમાજનું સંગઠન છેલ્લા ત્રીસ ચાલીસ વર્ષથી હું જોઈ રહ્યો છું અહીં શરૂઆત પાંચ વર્ષથી થયું છે મારી દુઆ છે જે તેઓએ સરાહનીય કાર્ય કર્યું છે કડીવાળા સમાજના વિદ્યાર્થીઓને મેડિકલ ક્ષેત્રે જવું છે તેઓને મેડિકલ મળી શકે છે સમાજના સેક્રેટરી મહેબૂબે મીડિયા સમક્ષ નિવેદનમાં જણાવ્યું હતું કે અમે સમાજમાં જે જરૂરતમંદ લોકો છે તેઓને મદદ કરવા માટે અમારા સમાજમાંથી જે જકાત અને લીલા ફંડ આવે છે એ ફંડમાંથી સમાજના જરૂરતમંદ લોકોને મદદ પહોંચાડીએ છીએ જેમ કે શૈક્ષણિક સહાય છે શૈક્ષણિક સહાય આજકાલ ખૂબ જરૂરી થઈ ગઈ છે માનવીય શિક્ષણ પ્રાપ્ત કરશે તો સવાલ કરશે અને તે સિસ્ટમ સાથે પણ મેચ થશે જેઓને રોજગાર માટે ખૂબ તકલીફ પડે છે તેઓને સામાન આપીએ છીએ બહેનો માટે સિલાઈ મશીન આપીએ છીએ અમે રિક્ષા માટે પણ સહાય આપીએ છીએ અગાઉ પણ આયોજિત કાર્યક્રમમાં અમે સહાય આપી હતી યુવા પેઢીને મોબાઈલનો સકારાત્મક ઉપયોગ કરવા વિશેષ અપીલ કરી હતી યુવા પેઢીને વ્યસનથી દૂર એવા વિશેષ અનુરોધ કર્યો હતો સમગ્ર કાર્યક્રમને કડીવાળા ગાંધી સમાજના અધ્યક્ષ ઉપાધ્યક્ષ સેક્રેટરી તેમજ સદસ્યોએ ખૂબ સારી જમત ઉઠાવી સફળ બનાવ્યું હતું કાર્યક્રમના અંતે સૈયદ હઝરત રફીકુદ્દીન પીરઝાદા સાહેબે ડુઆ ગુજારી કાર્યક્રમનું સમાપન કરાવ્યું અસલામ અલેકુમ દર્શક મિત્રો આજે અલદરમાં ગામે એક કાર્યક્રમની અંદર કાચી સમાજ સાઉથ ગુજરાતનું એક સંમેલન રાખવામાં આવ્યું હતું એમાં મને મને અધ્યક્ષતાને બોલાવેલો હતો અને હું આ હોલને આ સંમેલનની અંદર સંબોધવા આવેલો હતો અહીંયા ગાંધી સમાજના જે કચડાયેલો વર્ગ છે જે ઇકોનોમિકલ વર્ગ છે તેમને બચ્ચાઓને ઘણી તકલીફ થતી હતી એટલે એમણે મને એવો કહ્યું કે અમે આવું કરવા જઈએ છીએ એટલે મેં એમને એવું કહ્યું કે એ ઘણી સારી છે સરાહનીય વાત છે અને હું તમારા પ્રોગ્રામમાં જરૂર હાજર રહીશ એટલે આજે હું હાજર રહ્યો છું અમારા ગાચી કડીવાલ મહેસાણા એટલે કઢી કડીથી કઢી આજે મળી છે અને ત્યાંના બી ઘાછી સમાજનું સંગઠન લગભગ ત્રીસ ચાલીસ વર્ષથી હું ત્યાં જોઉં છું આમની શરૂઆત હમણાં પાંચ વર્ષથી થઈ છે પણ મારી એમને બધાને દુઆ છે કે એમણે જે કંઈક કામો કર્યા છે કે આપણી બહેનો હોય આપણા ભાઈઓ હોય જે કચરાઈ વર્ગ હોય એમને મદદ કરવા માગે છે અને વિશેષમાં એમ પણ કહ્યું છે કે જે બહેનો જે ભાઈઓ જે ભણીને તૈયાર થઈ ગયા છે એમને અબ્રોડ જવું છે અબ્રોડ આજે ઓપન છે એટલે કોઈપણ યુનિવર્સિટીની અંદર આપણા ગુજરાતના કોઈ પણ છોકરાઓને ત્યાં એડમિશન મળી શકે છે એ મેડિકલ કોલેજ હોય એન્જિનિયરિંગ કોલેજ હોય નર્સિંગનું વધારેમાં વધારે થાય છે તો એ બાબતની અંદર એવો મને બોલાવ્યો એમનો ખૂબ ખૂબ આભાર થેન્ક યુ મચ અને આજે અહીંયા આવ્યા છે કડીવાલ મુસ્લિમ ઘાંછી કડીવાલા મુસ્લિમ ઘાંછી જમાતના પ્રોગ્રામમાં અમે છે ઉત્તર ગુજરાતના મહેસાણા જિલ્લાના કડી ગામથી અને આજે અહીંયા ઉત્તર ગુજરાત મધ્ય કાચી સમાજના આગેવાનોના આમંત્રણને માન આપીને વધારા એનો મુખ્ય એક જ હેતુ હતો કે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના કાચી સમાજના ભાઈઓ એકબીજા મળે કડીથી કડી મળે ને અમારા પીરો મુર્શિદના એમની આગેવાની હેઠળ અમારા એકબીજાના જે વર્ષો જૂના જે વ્યવહારો નથી એ પૂર્ણ સાબિત થાય ને અમારા બેટી વ્યવહાર એકબીજાના ભાઈ ભાઈ વચ્ચે જે ફરીથી જે વ્યવહારો થાય એ માટે અમારે અહીંયા આગળ પ્રયત્ન કરવાના છે અને એકબીજા મળીને આગામી દિવસોમાં અમે આ સમાજના સંગઠન માટે પ્રગતિ માટે સૌ સાથે મળીને પ્રયત્ન કરીશું એવી અમને આશા છે